જિલ્લા વિભાજનને લઈ કાંકરેજમાં વિરોધ પ્રદર્શન. થરા સજ્જડ બંધ સાથે થરા બહુચર માતાના મંદિરે મળી બેઠક. વિસ્તારના ધારાસભ્ય સહિત વેપારીઓ અને સ્થાનિકો થયા એકઠા. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની માંગને લઈ વિસ્તારના લોકો છે મક્કમ. જિલ્લા વિભાજનને લઈ કાંકરેજમાં વિરોધ પ્રદર્શન. થરા સજ્જડ બંધ સાથે થરા બહુચર માતાના મંદિરે મળી બેઠક. વિસ્તારના ધારાસભ્ય સહિત વેપારીઓ અને સ્થાનિકો થયા એકઠા. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની માંગને લઈ વિસ્તારના લોકો છે મક્કમ. જિલ્લા વિભાજનને લઈ કાંકરેજમાં વિરોધ પ્રદર્શન. થરા સજ્જડ બંધ સાથે થરા બહુચર માતાના મંદિરે મળી બેઠક. વિસ્તારના ધારાસભ્ય સહિત વેપારીઓ અને સ્થાનિકો થયા એકઠા. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની માંગને લઈ વિસ્તારના લોકો છે મક્કમ.